અલે તારી આ ગાય કોણ લાવ્યું? ઓહો રડું હે. આ ગાય કદી કોઈ બોતેલી જ ના હોતી, કોક લાવ્યું લાગે હોય. ડોશી કોણ લાવ્યું છે? આ ગાય તો સારી હે. ઓ હંગા રડું હ, હંગાતી જાય બધું લેબરો નાખીને જો હજી લાવ્યું ખરું, કોક દોવાઈ દેતી હશે. તો આપણે કીધું તો આપણે ના લઈ લે વળી. આપણને તો કોઈ કહેતું જ નહીં, કોઈ દેખાતું નહીં. તો કોક લાવ્યું હશે. હવે આપણે શું કામ હે ને, કોઈ દેખાતું નહીં કે આપણે પૂછી લ્યો જ વળી કે ગાય કની હે. અલે આ ડોહા, આ હું થું થું કરતો હેડે જઈ.
હા,
ચો ના હો, ચો ના હો વાના.
ઉધરો થઈ હતી થોડી. અમે આ ગામના જ છીએ, તો ના હોય.
અરે હું કહું ખબર, આ ગાય તમારી
હા હા, ગાય તો મારી નહીં,
તા કની હે?
એ ગાય તો ખબર નહીં, પણ એ ચંદુભાન વારો કે બધા એ એટલી જગ્યા રહી ને ચંદુભાની હે.
એવું એમ?
હોવા,
ગાય સારી લાગે, કોઈ રડું હે.
એ ખબર નહીં કોની, ખબર નહીં કોની એ તો મને.
આપણે લઈ લેતો આમ તો વળી. એવું એમ?
હોવા, ચંદુભાઈ ની.
હવે તે જોઈએ, તમને ખબર નહીં?
હા, ના, મને નહીં ખબર કોની.
ના જઈએ, હું બતાવું તમને. ગાય તો સારી દેખાય યાર, ગાય તો અસલ લાગે યાર આમ તો જુઓ.
ના હોય.
હા
હો, પણ આ ગાય તો હાલી કોની ખબર ના. ચંદુભાન તો પેસાય નહીં, જાય નહીં, તાકવાય નહીં.
ના હે હું કાકા તમે હાલ કે ચંદુભાની હતા,
ચંદુભાન તો આ જમીન ચંદુભાની હારી.
જમીન ચંદુભાની હે તો ગાય યોની તો બીજું કોણ બોધે, યોની જ હોય યાર.
હોવા, આ ગાય ખબર નહીં, એ તો ગાય તો એમને તો પ્યાય નહીં, ગાય નહીં.
જો દોવાઈ દેતી હશે અસલ વાસણ વતરા હે યાર.
મારે ગાય તો મસ્ત જો, મારતી નહીં જો.
તો મસ્ત હોય કેવી મારવા ના દે એટલે મસ્ત હોય, એ ના જોવાનું હોય કાકા તમે.
આ દેખાય છે તા આ તો ગરીબ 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 કહેવાય, ગરીબ ગાય. આ રાડુ, આ રાડુ નાચા જો,
હા હવે એ તો પૈસા વાળી ના હોય તા. અલ્યા આ ના ડીજે વાગર નાચે તો ખાલી તમને જોઈને ફરકા ડોહા.
આ જો, આ જો જો નાચા જોઈ
અલ્યા ડોહા તું એના જેવો ગોંડો હું થઈ તારે મારે મોન આલી પર નહીં બોલું હું તો.
તાર જો. એ નહીં નાચવા તો લઈ જાવી આ કોકના વિવાહ ને એ વખત નાચવા.
આ હાલ કે ગરીબ આ ના તારવાના જો રૂપિયા હોય તે ગરીબ હોય, આ ગરીબ હોય જ હોય જોઈ હતી.
ગરીબ જ છે ને જો, હવે પાછા ગરીબ.
હા ત્યાં હાથ ફેરવી એવું ખબર પડવામાં લે મારે પર હાથ ફેરવા જો ખબર પડે.
તમે તો પથ્થર જેવા રાહ દે.
આ તા પર હું ગરીબ ગરીબ કરતા હતા, અમે ચોકા રૂપિયા વાળા નહીં તા, ગરીબ જ છીએ.
આ એટલા ગાય ગાય ગરીબ જ કહેવાય. તેવું કહેતા હતા તમે, બોલો આમાં.
પણ કહું ગાય અસલ હો, હું કેવું જો શેકડો બેકડો કમ્પ્લીટ આ કોને વોને જો દોવાઈ દેતી હશે રડું હોય એટલે હંગાતી યાર.
ગાય તો હમ
પણ આ ગાય કની મારે લેવી હતી આમ તો શું કેવું.
હોમાં જો ગાય તો એટલે હા, આમ જઈએ કોઈક હોય તો વારી.
હો
હા,
ગાય હશે. આ ભાઈ પૂછીએ. લે ચાલો ભાઈ, તું
હું ગોમનો જ છું અહીંયા.
આ કાકાને ઓળખી તું?
ના ઓ આ તો ઓ
ઓળખી? તમને તમે ઓળખો?
આ પોપટી
પોપટિયું તે હું કહું ખબર હે
હોવે, પોપટી.
હા હા,
પોપટભાઈ, આ ગાય કની હે?
આ તો ગાય તો ચંદુભાની હ.
આ તો કે ચંદુભાની ગાય.
ચંદુભાની ગાય?
હોવે,
આ કાકો ના પાડતા કે ચંદુભાની નહીં.
તો મન તો
ચંદુભા અમને જ નવી લાયા.
હા, ઓમ ઓમ ઓ ઓમ ઓમ.
તેમાં મને ખબર નહીં.
આ જમીન ચંદુભાની હતી, ગાય ચંદુભાની કે છે મને.
જમીને ચંદુભાની ને ગાય ચંદુભાની હ.
આના કાકો મને કેટલું જુઠ્ઠું બોલે ખબર હે?
અલ્યા ભાઈ મને નહીં ખબર, ગાય હમણાં લાયા એટલે મને ચોય ખબર હોય.
તાર તમે ગોમમાં રહ્યો તો આગળ રહ્યો?
હવે હું તો ઘરમાં બહાર નતો નિહાળતો હાલ.
આ તમને ખબર કે આ ચંદુભાની જ ગાય હે?
ચંદુભાની ગાય હ, હું હારે લેવડાવવા ગયો હું.
તમે લેવા ગયા
હોવે, હું મોરવા જઈને લાયો ગાય તો.
ના હોય.
તાન
અરે ગાય અસલ, પણ હું કહું પહેલા આવ્યો હતા
એ તો પે તો પૈસા વધારે પડતા હતા ઈવન.
એવું હતું?
હોવે,
ત્યાં ગાય ચોય લાયા તમે?
આ પેલા ભરત બેરિયા જોડે.
બેરા જોડે લાય. અરે ભાઈ બેરો હા, તો પૈસા તમે નહીં આલે હોય
ઓય, એ વાપરતો નહીં હરખું. આ આલે હતા એ તો બાચી હજુ હાલવા જવાના અમાર.
હે?
અને આ રડુ, આ નાચા એવું રડુ ચમ લાયા?
તાન
જો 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 નાચે માં અંગાત નાચ્યા,
અલ્યા એ કાકા, આ કાકો હે ને તમારા ગામનો ગોડો લાગે બોલ.
નાચ આ રડુ નાચ.
ગોડો થઈ ગયો આ તો.
આ ગોડા હું આવ્યો હમણાં કે આ ગરીબ ગાય, આ ગરીબ ગાય હોય તો હાથ ફેવરે ખબર પડે.
અલ્યા ભાઈ
તાન
આ કે ગરીબ ગાય, ગરીબ ગાય કેવી રીતે હશે?
તા ગાય તો કોઈ અમીર હતી હશે, વાત કેવી કરા?
લે આ મારા ઉપર હાથ ફેવર છે ચોકન, હું ગરીબ કે પૈસા વાળો દેખાવ તને?
તાર ઉપર હાથ કોઈ ના ફેવરે.
આ કાકો ગોડા લાગે બોલો.
વાહ, હા,
પણ હું કહું ખબર, આ ગાય આપણે મને હાલ દીધી હોય તો ચંદુભાઈ.
ચંદુભા ના હાલે તો મંગાય.
અરે ગાય હારી એટલે કીધું આ તો
હા, પણ ચંદુભા ના હાલે અત્યારે.
તમ ના હાલ તો કાકા તમારે લેવું?
તાન ઈવન દૂધ નો વખો પડતો તો એટલા લાયા.
ગાય તો માં લેવી હે.
હા તે કાકા એક કામ કરું, આ પાછળનો ભાગ મારો અને આગળનો ભાગ તમારો.
બોલો. હા તો આ તો અહીં એવું હોય, આ પાછળનો ભાગ તમે લઈ લીધો.
હોય તમારે ડોવા નહીં યાર, મારે ઘેર વાખો પડે દૂધનો, એટલે પાછળનો ભાગ મારો, આગળનો ભાગ તમારો.
હું ચાર જ નહીં નાખું, તમારે દૂધ ચોઈ આવશે.
તે તે તો અમે એમને એમ ડોસ્યું, તમે ચાર ના નાખો કોને?
એ નહીં આટલે
એ ઉભા રે, ઉભા રે, ઉભા રે. પણ તમે ભાગ હારો પારો એમ કેજો મને પેલા.
આ ગાય નો અમારે બેન ગાય રાખવાની, અમે બે ભાગ પાડીએ.
તે પણ બે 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 પગે તો ગાયો ના ઉભી રહી.
આ આટલો આ આટલે આટલો ભાગ આ ભાઈનો, આટલો ભાગ તારો, મારો હારો ભાગ
એ તો અમારી ઉભી રે, અમારે ભાગ પાડવો હોય ગાય નો. લ્યો
એ મારે શું કરવાનું પછી?
તારા વચ્ચે લે ભાગ લઈ લેવાનો.
ના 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 ના, વચ્ચેનો નહીં, એના નાથી રડી આપી દઈએ આપણે.
તાન તાન હા વાઘોરામ લઈ જજે, ના તો પૈસા કમાય તું.
હા બરોબર થઈ
આ તો વસૂલો કરવા હું લઈ જઈએ તો છે
પાડે નહીં ભાઈ, મોટી થાય હું લઈ
ગયો કાકા.
ના ચો આવું ના હોય. આ તો ચંદુભાની ગાય હ.
તે ચંદુભાની શું અત્યારે રડી નહીં આલી, અમે બે ભાગ પાડીએ.
કશું નહીં, ચંદુભા ઘેર નહીં, તમે ના રે બધું ગાય ને બાય ના લઈ જવાની હોય.
અરે અમારે ગાય લઈ જવાની છે.
ના ના ભાઈ તું જાજે ભાઈ.
એટલે આમ ચંદુભા બાર ગયા એટલે બધાની ગાયો ના જવા લઈ
વાને તો આટલો લા મંડી આવવાને સમજાવો.
કાકા આ ભાઈ નહીં મોનો, આમ આવ, હું કહું
જવાની.
બોલો.
આમ આવ.
ઓ મેડમ
આપણો કાકા આ ભાઈને ત્રીજો ભાગ આલી દઈએ બરોબર.
હા હા હા,
આપણે બે તમારે ગાય રાખવાની અને હું લઈ ગયો બરોબર, અને એને ભાઈનો ભાગ કરી દઈએ તો જ આ
પણ હું ગાય રાખીને તમે હું લઈ જાઓ? હું લઈ જાઓ?
કાકા તમે સમજ્યા નહીં યાર.
બોલો બોલો, ફેર બોલો.
હું કહું ખબર, આ ગાય તમારી સમજી લેવાની અને મને ભાગવી આલવાની બરોબર.
હા હા હા
ભાગ જે પડે ને એમાં થોડો ભાગ પેલા ભાઈને આલી દેવાનો, તો જે ભાઈ મોનશે કે ભાઈ ગાય નહીં લઈ જાજે.
હા હા, એમને એમના એ ભાઈને આટલો ભાગ આલી દેવું
અને ચંદુ ભાઈ ખબર નહીં પડે તમારા ગામ વાળાને બરોબર.
બસ.
ચલો
લેવાડો તાન. હા
અરે ભાઈ હું કહું ખબર હે અમાર
ઓ ભાઈ,
ઓ ભાઈ તમારે
હું કહું ખબર, આ ગાય હે ને અમે લઈ જઈએ ને તને ભાગ આલી દે હું ત્રીજો.
ઓય
જીઓ ભાગ આવજો.
જો આ ભાઈ હે ને એની ગાય બનાવી દે બરોબર, અને હું ગાય લઈ જાઉં અને ખંડે ને એટલે જે ભાગ આવે ને એનો ત્રીજો ભાગ તારો.
હા ભાગ આલો પછી હાલશો ને તાર તો તો લઈ
હા ભાગ આલશો ને તમે તો કરવા નહીં. હો હો
કોઈને કહેવા નહીં તાર.
જાઓ, તો તો લઈ જાઓ.
ના એમ કરો તમે બે મેલવા હાડો, મને કોક વચ્ચે પાસે ગાય લઈ જાય એટલે તમે બે લઈ લ્યો ગાય અને રડું હું થઉં મોર.
હવે લે હાડો.
હા લે આવો, હું મેળવા આવું હેડો.
લે હાલો તમે ગાય લઈ લ્યો. ચંદુ ભા ચો ગયા હા ને હદ નહીં ચંદુ ભા ગામ ગયા ને તો ત્યારે તમે ગાય
ના ચંદુભાઈ કોણ ગયા?
અને તમારા ઘર કેટલા?
લઈ લ્યો અમારી.
મેં જોયું નહીં.
હોય તો હું મોર થઉં, તમે તાર હેડો ગાય લઈ લ્યો.
આ લેબડો લેબડો જેટલું લાઈ લાઈ નાખવાનું પ્યાહો હવે એકાદી ઓછી કરી દેવી પડશે. એકાદી હવે વેચી મારવી પડશે, કોઈ ગરાક બરાક આવે તો. લેબડો રોજ લેવા જવાનું.
હા ઉતારો. હા હેડ કરે પોપટિયા હેડ.
હા રડુ નાચતું નાચતું આવે.
આ શેક એ ના હોય એ તો ઘેર જઈને નાચશે માર ઘેર.
હા નાચ્યું નાચ્યું, હા નાચ્યું.
હા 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 બરોબર, એ તો માર ઘેર જઈને.
લે
અરે આ શું ભાઈ પ્યા વેચવાની તમારે
ઈ તો
એને પણ આ ગાય કોની લાયા તમે?
ગાય? આ ભાઈની.
હા લેબરો.
હા શું નામ રોંભા તમારું?
હોવા હોવા.
આ રોંભાની ગાય હવે
એટલે રોમ ભાની ના આવે, ચંદુ ભાની હકાય.
શું ચંદુભાની?
લે ખા,
આ રોંભાની મેં ભાગવી રાખી હે ને આ ભાઈનો ત્રીજો ભાગ.
લે ખા. અરે ખાતી નહીં આ તો.
અલ્યા પણ ચંદુ ભાની ગાય હ, પણ ગાય તો મુએ પેલા બેરિયા જોડે હલાઈ હે ને.
તો બે આર્યા જોડે આ ભાઈ એ તો મને ખબર નહીં, પણ આ ગાય રોંભાની હે અને મેં ભાગવી રાખી હે. અડધો ભાગ અમાર બેનો અને જે વધારે એ ત્રીજો ભાગ આ ભાઈનો.
ગાય તો ચંદુ ભાની, તમે એ વેચાતી લાયા?
એટલે
અલ્યા એ ચંદુભાઈ રોંભાન આલી હે, તું જાન ભાઈ સોની મોની.
લે હાડો.
અરે તું તો હંગાત હતો.
પણ ચંદુભાઈ રોંભાન આલી, તું ઘેર જા.
હા લેબરો આમ લાવી દેજે.
અચાનક કોઈ ભાઈ ખબર ના હોય અને તું જો તાર ભેહો વેચવી હોય ને તો મને દે એમ કર.
ખબે બબે હોય ને ઘેર જા.
બધી લઈ જાઉં અમે તો કટાવો.
ના પ્યાહો નહીં વેચવાની.
હા તો પછી તાર કોમ કર જે કરવાનું હોય હેડ.
હાલે
હા લેબડો ખવડાવી દે માર ગાય ને, એના ભેનો માર ગાય ને ખવડાવી દે તમે તાર.
અરે હેડો ને એમને પા
મોહનથાળ ખવડાવું.
આ વાળી પા મોરવાય થઈ ના જાય અમારી ગાય.
બીજા આવશે, લે હેડો.
તમારી ગાય ચોહી હશે ભાઈ.
લે ખા.
અલે હેડો ને એમને બીજું કોક આઈ જા.
આ હેડ જો આપણે હેડો, હમણાં ખબર પડી જાય ને ગાય અહીં આયેલી લઈ જાવ મારતો.
હાલો.
કેટલો હવે તમારે ઘર શીખર?
એ હજુ આગળ હેડો ને હજુ તમે તાર.
એ વાની વાની વાની.
વાય વાય વાય, હારો હારો ઉતાવળો હારો, મારે મોડું થાય યાર.
હાલો હાલો. હોવા હોવા. અરે ગાય તો લે તું ભાઈ જા
એ મારી ગાય ડોહા તો લઈ હેડે. હા,
અરે આ ભાઈ કોણ
ને.
લે ગાય મારી હેડો ડોહા,
આવ્યો પાહો? અરે એ
આ ડોહું દેવા આવે.
મારી ગાય લઈ હેડે હોય કન.
આ કેમ લાફા ચોરો હતી?
ઈ ખબર ગાય મારી હે, ક્યાંની લાવ્યો ને પૈસા આલતા નહીં, જો ના ગાય લઈ જાડે હે.
ઓ કાકા, એ ગાય એ ભરત બેડિયો એરો જ છે.
હા હા,
ઓવા એ એરો જ બેડિયો હ.
એ પોપટિયા,
અરે એ ભાઈ, આ ગાય તો આ રોંભાની હે, તું ચમ તાર સિલે બોધી હતી? મારા ઘરે લઈ જવાની હે.
કોઈ તો કોઈ ગાતું નહીં.
એ કાકા,
અલે આ ગાય કહું ગાય,
આ ગાય તો મારી હે.
આ રાડુ લઈને તોડી હેડ હેડ.
રડુ ના લે થોડા યાર, મારે ગાય લઈ જવાની હે.
ચમ
રડુ એકલું કરું એ ચો ડોવા દેવાનું મને?
પણ આ તો મારે લેવાનું હ.
આ મોટું થાય એટલે દુવા દે.
ના ના, મારે ગાય જ લઈ જવાની. અરે ભાઈ,
આ રડુ બહુ મત કરો ભારે, હું બોધ દઉં.
એ પોપટ,
લે ઓય.
પણ આપણે એ બો
આ ગોદે આમ નકર તમે બે મિનિટ બોલ. ખબર નહીં પડતી.
અલે હવે ચમ બોધ્યું યાર, મારે લઈ જવાનું તું.
પણ આ તો આપણે છોડીએ એટલે લઈ જવું. અરે આ તો અત્યારે ઉધમત બહુ કરો.
હા બરોબર. એ ભાઈ તો અમાય,
તું પોપટિયા ગાય બાય મારી તો લઈ હેડે તો.
એ આ ભાઈ બેરો, આ અમાય, તું તો વાપરે નહીં માર ભાઈ.
ઓય આર્યો જ બેડો.
હું કહું ખબર હે?
નોકવાનમાં બોલો.
આ ગાય હે ને તો રોંભાની ગાય હે યાર.
રોમની નહીં ગાય, મારી ગાય હે.
અલે આ તારી આ બેરાએ તો લોચા કર્યા.
એટલે પોપટિયા, આ કાકાની હે.
એટલે ચંદુભાની ગાય હ.
તમ તને ચંદુભાઈ પૈસા નહીં આવતું મેલવા આવે
ચંદુ પાણી ચોકા ના માર ક્યાં હે?
પણ ચંદુભાઈ ઓના આલી હ.
તને આલી હે.
આ ઓના આપી હ.
આ કોણ વળી?
એ રોંભા.
એટલે માણસ હુકુમ હું
કિયા ભા?
એ બેરિયા, આ બેરા બેરા મારી વાત સાંભળ.
રોમ ભા, રોમ ભા,
આ ગાય હે ને ચંદુભાઈ જોડે રોમભાઈ લીધેલ છે.
ક્યાં રોમ ભા?
અરે એ રોંભા,
અરે રોમ હા,
અરે આ બેરા, અરે એ રોંભા.
હોવા મુજ રોમ
હા
ક્યાં રોમ ભા? હારે તે મારી ગાય લઈ ગયા તે ચંદુભાઈ તમે વેકી મારી
હોવા જ ના તાન વેકી મારી વેકી મારી મને હાલ દીધી ગાય.
હવે એ તો ભાઈ મને
તમને આલી.
હોવા
તમારા પૈસા નું છે બા?
હવે એ ભાઈ અમને ખબર નહીં.
તમારા પૈસા મને હું ખબર.
એટલે પોપટિયા પૈસા આલતો તમે તો મન તું તું કહેતો તો તું કહેતો કે મારો હું હું કે પૈસા હું ભર દેલા પૈસા કે ક્યાં લે તું મને હવે?
અલે પણ મને હજુ ચંદુભાઈ નહીં આલ્યા. એ પણ ચંદુભાઈ આલે તાન લાવ કો. એ તો ચંદુભાઈ છે એટલે આલે. જા તારા ચંદુભાઈ જોવાનું. લે આપણે ગાય છોડ્યો.
અને તું હંગાત નહીં આવી
ના એ તો
ગાય
તો
ચંદુભાઈ જોવાનું, મને
એ
મારે પેલા
જોવાનું.
આખું લે
સોલંકી બોલાવવા પડશે તો.
જો ભાઈ, તું વાપરી કે ના વાપરી, આ ગાય ભાઈ રોંભા જોડે લીધી હે.
હેડ ગાય.
પાખડી નહીં, અસલ હો ગાય.
એ ગાય
હવે આ ગાય અમે લઈ જઈએ અમાર ઘેર, બરોબર?
એ મારી ગાય લા દે પોપટિયા, પૈસા હાલ,
અલ્યા ભાઈ તારી ગાય નહીં.
એ લે ઉપાડી લઈ જા, લે ગાય
પૈસા લાય
એ તારા ચંદુભાઈ જોવાનું.
ઉપાડી લઈ જા.
જા હેઠ ચંદુભાઈ જોડે લઈ આવજે.
તો હું સોલંકી કહી દે પા.
એ ચંદુભાઈ જોડે લઈ આવજે, અમારે નહીં જોવાનું.
એ ભાઈ તારે જેને કેવું હોય એને કહી દેજે, આ ગાય અમે લઈ જઈએ, બરોબર?
એ
જા, તને હું નહીં જોવા દે, જા.
કશો વાંધો નહીં, ના દોવા દે તો એમની મેં લઈ જાઉં. ચાર ખવડાવ્યું. એ યારો આપણે જવા દો ગાય.
હા બાહુબલી બનવું પડે કેટલો મને.
અરે બાહુબલી બનો, જે બનવું હોય બનો, પણ ગાય મારે ઘેર લઈ.
ના ચાલો, પેલી ગાય લઈ ગયા, પૈસા નહીં આલે, હું હાલ જ ચંદુ પાછું જાઉં.
ચંદુભાઈ ગાય વેચી મારી પૈસા આલ્યા ને એટલે પેલો રોબલો લઈ ગયો, શંખો લઈ ગયો ને મારે શું ખબર?
એ બેરિયા, એ બેરા, તો હેડ્યો?
લે ગાયના પૈસા લે દઉં.
કના જોડે?
લે ચંદુભાઈ નહીં આલી મેં ગાય.
અલ્યા, ગાય તો પેલા ડોહોને લઈને જતા હતા આમ.
એ એ કહેતો તો પેલો પોપટીયો હતો ને પેલો શિકાર રોમ ના બોમ ના શિકાર લખવાના શું હતું મને ખબર નહીં. એ લઈ ગયા ગાય મારી રોમ.
ગાય તો મેં પૂછ્યું હતું કે ચંદુભાઈ મને વેચાતી ગાય આલી દીધી.
તમારે હાંગા ત્યાં ગયો
લે હાડો તા.
પેલો પોપટીયો કહેતો હતો કે હું હાલ દે ને પેલા સોન ગયા કે હું હાલ દે ને એમ કહેતા હતા મારે તો ગાય દે પૈસા ગયા.
તે પૈસા એ વખત બાકી રાખ્યા હતા?
બાકી રાખ્યા હતા ને તાર
તો પણ તમે ચો તો બાકી રખાતા હશે ત્રણ મહિના.
કે ત્રણ મહિના આલ દે હું કહેતા હતા. તો હે હાલ હાલ ચંદુભાઈ ઘેર જવું મારે.
લે હાડો તા.
એટલે આ હું બહાર તો જતો પણ મારી ગાય શું કરતી છે? આજ ગાય જોવું પડશે મારે. એટલે મારા ગાયને ચાર બાર નાસી છે કે નહીં નાસી હોય ઘરનો એ? મને તો ઘેર જઈ આવવા દે, પછી જોવા દે, મને તો વાળામાં જવા દે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.